રાજનીતિ જોઈને મને પૂજ્ય નારાયણ સ્વામીના શબ્દો યાદ આવે કે સમજણ જીવનમાંથી જાય ત્યારે શું થાય? 14 વર્ષનું રાજ મળ્યું તો એ ભરત ના ફૂલાય, પણ 5 વર્ષનો પ્રધાન અત્યારે કોઈથી ઝાલ્યો ના જલાય. સમજણ જીવનમાંથી જાય ત્યારે જોયા જેવી થાય.
સુરતમાં બીજેપી ઉમેદવાર મુકેશ દલાલની બિનહરીફ જીત અને જે આખો ઘટનાક્રમ થયો છે, આખા ઘટનાક્રમમાં લોકશાહી ઉપર કેટલો ખતરો છે, કારણ કે જે રીતે આ આખી ઘટનાક્રમને અંજામ આપવામાં આવ્યો છે તેમાં પણ ખાસ કરીને જે ટેકેદારોની વાત કરવામાં આવે તો આ ટેકેદારોથી લઈને નિલેશ કુંભાણી સુધી અને નિલેશ કુંભાણીના ફોર્મના રદ થયા બાદ જે રીતે અપક્ષોને હોટલમાં બોલાવી, કેમ કે એવો દાવો કરવામાં આવે છે કે તે લોકોને હોટલમાં બોલાવવામાં આવ્યા હતા અને હોટલમાં બોલાવીને તેમને પોતાના ફોર્મ પાછા લઈ લેવા માટે જે રીતે દબાણ કરવામાં આવ્યું, આ બધાની વચ્ચે લોકશાહી ઉપર કેટલો ખતરો છે તે મેહુલ બોઘરાએ સમજાવ્યું. અને મેહુલ બોઘરાનો આ જે વિડીયો છે તે હવે સોશિયલ મીડિયા ઉપર જબરદસ્ત રીતે વાયરલ થઈ રહ્યો છે. આપણે વિડીયો જોઈએ.
રાજનીતિ જોઈને મને પૂજ્ય નારાયણ સ્વામીના શબ્દો યાદ આવે કે સમજણ જીવનમાંથી જાય ત્યારે શું થાય? 14 વર્ષનું રાજ મળ્યું તો એ ભરત ના ફૂલાય, પણ 5 વર્ષનો પ્રધાન અત્યારે કોઈથી ઝાલ્યો ના જલાય. સમજણ જીવનમાંથી જાય ત્યારે જોયા જેવી થાય. તમારી પાસે અત્યારે સારું પોલિટિક્સ છે, તમારી પાસે પાવર છે, સત્તા છે, પૈસાનું જોર છે, તો એ પૈસાના જોરે તમે લોકશાહીનું ચીર હરણ કરી રહ્યા છો ને, ત્યારે મારે આ વિષય ઉપર અત્યારે બોલવું અત્યંત આવશ્યક છે. તમને શું લાગે છે કે આ બધા ષડયંત્રો કરવાથી દિલ્હીના અમુક નેતાઓ ખુશ થઈ જશે? સરદાર ખુશ હોગા, શાબાશી દેગા? નહીં, આનાથી સરદાર ખુશ થાય કે ના થાય, પરંતુ લોકશાહીના તમામ મતદારો એ નારાજ, નિરાશ અવશ્ય થયા છે. 21મી સદીના યુવાનો જેમના વોટિંગ કાર્ડ નીકળી ગયા હતા, જે લોકો ફર્સ્ટ ટાઈમ વોટર હતા, જેમને એવું હતું કે આ લોકસભાની ચૂંટણીમાં અમે અમારો અમૂલ્ય મત આપશું ને આજે ઉત્સાહ હતો ને, એ ઉત્સાહને તમે નિરાશ કરી દીધો છે, હતાશ કરી દીધા છે એમને. અને મને તો એ નથી સમજાતું કે તમને આ વસ્તુઓ કરવાની કેમ આવશ્યકતા પડે છે. ખરીદ વેચાણ કરવાના, બનેલી સરકારોને તોડી નાખવાની, આ વસ્તુઓ કરવાની શું કરવા આવશ્યકતા પડે છે? તમારી પાસે વોટ માંગવા માટે કેટલા બધા સોર્સિસ છે. ચાહે આર્ટિકલ 370 હોય, એ ચાહે અટલ બ્રિજ હોય, એ ચાહે એક્સપ્રેસ હાઈવે હોય, મેટ્રો હોય, બુલેટ ટ્રેન હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, આયુષ્માન ભારત હોય, આ તમામ મુદ્દાઓ તમારી પાસે છે જે વિકાસના મુદ્દાઓ છે અને જેના આધારે તમે કોઈ પણ જાહેર જનતા પાસે વોટ માંગશો તો મને ભરોસો છે કે જનતા તમારી સાથે ઊભી રહેશે. પરંતુ તમારે આ પૈસાના જોરે ખરીદ વેચાણ કરી અને લોકશાહીની હત્યા કરવાની શા માટે જરૂર પડે છે, મને એ નથી સમજાતું. જે બેઈમાનો છે, જે ચોરો છે, એ તો પૈસા લેવાના છે, એ તો વેચાવાના છે, રાઈટ? પણ તમારે શું કરવાને પૈસા આપીને ખરીદ વેચાણ કરવું જોઈએ?
કદાચ તમને એવું લાગતું હોય કે જે તે સમયે અત્યારે જે વિપક્ષમાં છે અને જે સત્તામાં હતા એમણે તમારી પાર્ટીઓને તોડી હતી, એને તમારા ઉમેદવારોને ખરીદ વેચાણ કર્યા હતા, તો એટલા માટે જ અત્યારે વિપક્ષમાં બેઠા છે ને અત્યારે શૂન્ય થવાની હાલતમાં છે. માત્ર ને માત્ર એ જ કારણ છે કે લોકોએ એમને ઘર ભેગા કરી દીધા છે. તો શું તમે પણ ઘર ભેગા થવા માંગો છો? સુરતની અંદર કોઈ બેઈમાન ઉમેદવાર છે, કોઈ એનું પૈસાના જોરે કોઈ એનું ફોર્મ ખેંચી લે છે, માત્ર એક જ ઉમેદવાર વધે છે, તો there is an fair and equal election એ તો થવું જોઈએ. કોઈ એક જ ઉમેદવાર ઈવીએમ મશીન ઉપર ઉપલબ્ધ છે તો બીજો ઉમેદવાર તો હંમેશા હોય છે, એ હોય છે નોટા. જનતા ચાહે તો એ નોટાને પણ વોટ કરી શકે, જનતા ચાહે તો એ પર્ટિક્યુલર ઉમેદવારને પણ વોટ કરી શકે. અને પછી નોટા ઉપર અથવા એ ઉમેદવાર ઉપર ડિસાઈડ થશે કે રીઇલેક્શન થશે. જો નોટામાં વોટિંગ પડશે તો રીઇલેક્શન થાય, અને જો ઉમેદવારને વોટિંગ મળે તો ઉમેદવાર એ જીતી જાય. એને બિનહરીફ ઘોષિત કરવાની ક્યાં આવશ્યકતા જ આવે છે? અને જો એ જ કરવું હોય તો પછી આટલો મોટો ચૂંટણીનો ઢંઢેરો ટીપવો, એટલા મોટા ખર્ચા કરવા, ઇલેક્શન કમિશન, આ બધાની જરૂરિયાત શું છે? તમે ખુદ જ તમારા ઉમેદવાર ડિક્લેર કરો, સામેવાળા ઉમેદવાર તમામ તમે ખરીદી લો અને તમે જ સરકાર બનાવી લો, તો વોટિંગ કાર્ડની શું જરૂર છે? તો મતદારોની શું જરૂર છે? અને આટલા મોટી લોકશાહીની શું જરૂર છે? જો લોકશાહી છે તો ફેર એન્ડ ઇક્વલ ઇલેક્શન તો થવા દો. એટલે કદાચ તમે એવું કહેતા હોય કે ભાઈ પોલિટિક્સ છે એ તમને ના સમજાય, રાજકારણ છે એ તમને ના સમજાય, પણ રાજકારણ જો એટલું ગંદુ હોય તો હું એને સમજવા માંગતો પણ નથી. ટૂંકમાં માત્ર એટલું કહેવા માંગુ છું કે લોકશાહીને લોકશાહીની ઢબે રહેવા દો, ફેર અને ઇક્વલ ઇલેક્શન થવા દો. હરેક વ્યક્તિ જે છે ઉત્સાહિત છે આ લોકશાહીના પર્વને મનાવવા માટે, એને ઉત્સાહને નિરાશામાં ના બદલાવો. સમજાય એને વંદન, બાકી વિરોધ તો તમે મારા આ વિડીયોનો પણ કરી શકો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.
મેહુલ બોઘરાના આ વિડીયોને લઈને આપ શું વિચારી રહ્યા છો? આપ શું માનો છો કે ખરેખર સુરતમાં જે થયું તે લોકશાહી માટે ખતરનાક છે? અમને કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.